Na festa do fim de semana vai me parar.
દિવસ આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે પણ આવી ગયા નવો બ્લોગ લઈ. જો, બહાર વરસાદ ચાલુ છે, ગણપતિ હતા અને આજે જ આપણા ગણપતિ બાપ્પાનો છેલ્લો દિવસ, એટલે મોતનો દિવસ. અને આજે દાદાને આજે ચડાવવાના છીએ આપણે 56 ભોગ. જો, આ બધા રે ઇન્દુ આવી ગયો નહીં ધોઈને અને આપણા પણ.
જય માતાજી.
જય માતાજી ઇન્દા. જો, દાદાની પ્રસાદી. એ નહીં મમ્મી, ઊભા રહો, વચ્ચે થાળી માટે રહેવા દો ને.
હા, એ તો પણ અમને ચડાય તો પેલી પરસાદી કરવાની થશે ને તામાં.
હા, જો આ દાદાનો
પેલી ચીકી લાવો.
મોજ મોજ છે આજે છેલ્લો દિવસ. મની દાદાના ભોગ ચડાઈ ગયા છે.
હનુમાન દાદા, હનુમાન દાદા.
ગણપતિ દાદા.
ગણપતિ બાપાને કહીએ પર વહેલા આવજો.
ઊભા રહો, ઊભા રહો, આનું કાંઈક સેટિંગ પેલી બુંદી છે ને એ લાવી દો.
સેટ કરું છું 2 મિનિટ. ના ના, સેટ કરું છું.
પેલો ચોકલેટ.
લે.
એ ચોકલેટ એ જ રાખો એટલે કહું છું. આ તો આઈડી લઈ લ્યો.
આવી આવી.
ના ના, વેફર નહીં, વેફર એની લાઈનમાં છે. જો, હા, બરોબર છે, થઈ ગયું. હા, ચોકલેટ થતી રહેશે. હા.
બોલો ગણપતિ બાપાની
જય. દાદાના બાપ્પાના 56 ભોગ જતા ચડાવી દીધા. જો, હું શું તો જેવ.
લઈ લીધું બાપા પ્રસાદી. તમે પેઢી હોય ને લઈ લેજો, બરાબર. સરસ મજાના થઈ ગયા 56 ભોગ.
ગણપતિના 56 ભોગ કમ્પ્લીટ થઈ ગયા છે. 56 ભોગ જો હવે કમ્પ્લીટ થઈ ગયા. જો, ગણપતિ દાદાના. ચલો જઈએ મમ્મીના ઘરે. મમ્મી, 56 ભોગ તૈયાર થઈ ગયા નહીં કોઈ?
વાહ. 56 ભોગ તૈયાર થઈ ગયા. હવે ગણપતિ બાપ્પાની પ્રસાદી કરવા માટે દાળ ભાત શાક પૂરી.
લાડવા નહીં?
લાડવા નહીં, બુંદીનું.
એવું? બુંદીના લાડવા?
બુંદીના લાડવા નહીં, બુંદી.
ઓહો. આ વેફર ના ખાધી? હું લાવ્યો તો નાસ્તો.
ના, બસ.
ચમ?
એમ.
એવું? હમ હમ.
હા, હેડો. બસ તમે.
ગાઈસ, હવે આપણે નીચે દીવા અગરબત્તી કરીને ઉપર આવે છે ગણપતિ બાપ્પા જોડે જઈએ. શું ચાલે છે? હા, મમ્મી કંઈક કરે છે. જો, શું કરો છો મમ્મી?
કશું કરતી નહીં, અહીંયા જોતી હતી, અહીંયા કીધું લાડાવડું જ નહીં.
હા હા.
અને આપણે આજે એક ફોન આવ્યો હતો ભાભરથી, વાત થઈ આપણે ફોન પર, બરોબર?
હા.
તો ભાભરથી અમારા જાલમસિંહ ભાઈનો દીકરાનો જન્મદિવસ હોય છે કે જે દેવરાજસિંહ બૈલા, બરોબર? તો આપણે એમને કહેવું હોય તો ગણપતિ બાપા, તમે હંમેશા અમારા દેવરાજભાઈને ખુશ રાખજો. અને આપણે એમના હેપી બર્થડે કહેવું હોય તો many many happy return of the day, happy birthday Devrajsinhbhai, તુમ જીઓ હજારો સાલ. અને ગણપતિ બાપા અને એવી મારી દીપોમાં અને અંબેમાં તમને હંમેશા ખુશ રાખે એવી હું માતાજીના અને ગણપતિ બાપાના પ્રાર્થના કરીશ. હેપી બર્થડે દેવરાજભાઈ.
Happy birthday Devrajbhai. આપણા દાદા, આપણા ઘરે મહારાજ આવી છે, પૂજા ચાલુ થઈ ગઈ. હવે નેમિસ.
કુંકુમાય દત્તમ કુંકુમ ચંદનમ સમર્પયામિ. અક્ષતા મયા દત્તમ અક્ષતાં સમર્પયામિ. ઓમ માલ્યાદીની સુગંધિની માલ્યાદીની પૂજાથી પ્રતિક્રમ પુષ્પાણી અર્પણમ સમર્પયામિ. પુષ્પાણી અર્પણમ સમર્પયામિ. પુષ્પાણી અર્પણમ સમર્પયામિ. ગજાનન ગણપતિ મહારાજ કી ઓમ માલ્યાદીની સુગંધિની માલ્યાદીની પૂજાથી પ્રતિક્રમ પુષ્પાણી અર્પણમ સમર્પયામિ.
જય.
સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિ પુષ્પાણી અર્પણમ સમર્પયામિ. ધ્યાનાર્થે પૂજાથી સફલા સંતુ પુણ્યમ લવંતુ. બે હાથ જોડીને પગે લાગવાનું. હરિ ઓમ ગણંતવા ભૂ હવામહે નિજેત્વા નિધિપતિ ભૂ હવામહે વસો મમાહમસી ગણપતિ મહારાજ જય ગણેશ.
કી જય. જય ગણેશ, જય ગણેશ દેવા, માતા પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા
જાકી પાર્વતી પિતા મહાદેવા.
એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પે સિંદૂર સોહે મૂષ કી સવારી, માથે પે સિંદૂર સોહે મૂષ કી સવારી, પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડવન કા ભોગ લગે સંત કરે સેવા, લડવન કા ભોગ લગે સંત કરે. પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. એક દંત દંત ચાર ભુજાધારી, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવ, પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. કર્પૂર ગૌરં કરુણાવતારં સંસાર સારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની.
મંગલમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે નારાયણી.
દેવવંદનમ દેવવંદનમ આરત્યં ધરેણ પ્રયોપ્રદક્ષિણાં પૂજ્ય. ગજાનન ગણપતિ મહારાજ. ગણપતિ બાપા ગણપતિ બાપા મોર્યા.
મોર્યા.
ગણપતિ બાપા મોર્યા. મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.
ગણપતિ બાપા મોરયા, ધીમે લાડુ મોરયા. એક, દો, તીન, ચાર.
ગણપતિ જય જયકાર.
એક, દો, તીન, ચાર.
ગણપતિ બાપાનો જય જયકાર.
તપેલામાં શીરો.
ગણપતિ બાપા હીરો.
તપેલીમાં શીરો.
ગણપતિ બાપા હીરો.
અગલે બરસ તું અગલે બરસ તું મોરયા રે બાપા મોરયા રે, મોરયા રે બાપા મોરયા રે, મોરયા રે બાપા મોરયા રે.
જલ્દી આના. જલ્દી આના.
ગજાનન ગણપતિ મહારાજ
કી જય.
તમારે તો એના તો 5 દિવસ આવ્યા છે.
આપણે પ્રસાદી ધરાવી હતી 56 ભોગ અને એક બધી પ્રસાદી આપણે આપી દીધી. અને મમ્મી શું કરે છે રસોઈ જોઈએ. મમ્મી, શું કરો છો રસોઈમાં?
ગણપતિ બાપાને ખવડાવી દીધી.
એવું છે? હા, માન એમ માનવો. એ એ એ એ એ. બાપા, ગણપતિ બાપા. હું જોવા છો બાપા?
બ્લોગ આપણો.
એવું છે. રી વગાડે.
હાલો હાલો.
આ ચમ રાખી પ્રસાદી?
એ દાદાને ખવડાવીશું, દાદાને ખવાય ને.
હા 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 હા. આપણે જમવા જઈશું, જમવા બેસીએ. જો.
બસ બસ.
બધા બેસે છે જમવા, આખો પરિવાર. આપણા ગણપતિ બાપા જમી લીધું. લેડો જીજાજી જમવા.
લે હેડ, પૂરી ખા.
હે, જમવું છે?
પૂરી ખાવાનું ચાલુ કર.
હા, લેડો પપ્પા, પપ્પા. હા હા, બોલાવો. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.